ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષયમામૃતાત.
જી કાર્તિક બાબા, આપણે જે દર વર્ષે કાળી ચૌદસે જે કાર્યક્રમ યોજાય છે, તો આ વર્ષે પણ કેવો કાર્યક્રમ યોજાશે?
જય ભૂતનાથ. મારું નામ છે કાર્તિક બાબા. આ મંદિર નાના કુનાથ રોડ પર આવેલ મુક્તિધામની બાજુમાં આવેલું છે, ભૂતનાથ મહારાજનું મંદિર. દર વર્ષે કાળી ચૌદસના દિવસે અહીંયા ભવ્યથી અતિભવ્ય આરતીનું આયોજન રાખવામાં આવેલ છે. આ વર્ષે ભૂતનાથ મહારાજના અલગ અલગ શૃંગાર રાખવામાં આવેલા છે, જેમ કે અત્યારે અહીંયા ડમરૂની એક થીમ લાવ્યા છે, જે એકદમ યુનિક થીમ છે. અને દર વર્ષની જેમ અહીંયા ફૂલોનો પણ એવો શણગાર થાય છે. એંસીથી નેવું મણ ગુલાબ તથા જુદા જુદા ફૂલોનો અહીંયા આગળ ભગવાનને શણગાર કરવામાં આવે છે. આવતીકાલે તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસ ને રવિવારે સાંજે સાડા સાત વાગે અહીંયા ભવ્ય આરતીનું આયોજન રાખેલ છે. તદુપરાંત રાત્રે બાર વાગે મહાઆરતીનું આયોજન રાખેલ છે. તો આપ તથા આપ સૌને, નડિયાદની તમામ જનતા તથા ગુજરાતની તમામ જનતાને હું ભાવભર્યું આમંત્રણ પાઠવું છું કે આરતીનો લાભ લો, ભૂતનાથ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરો. જય ભૂતનાથ.